લોકસભા બેઠક પર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા BJPમાં ભારે નારાજગી છે. મોદી તુજસે વેર નહીં, રંજન તેરી ખેર નહીં વગેરે જેવા બેનરો બેનરો લાગ્યા હતા. મોડી રાત્રે શહેર વિધાનસભા ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગ્યા હતા. આ બેનરો લાગવાને કારણે ચકચાર મચી જવા પામી હતી. તો બીજી બાજુ vadodara શહેરના આટલા સ્થિત ખિસકોલી સર્કલ પર વધુ એક વિવાદાસ્પદ બેનર લગાડાયેલું જોવા મળ્યું હતું, જેમાં રંજનબેન ભટ્ટ નહીં પરંતુ સીએમ અને પ્રદેશ પ્રમુખને ટાર્ગેટ કરી લખવામાં આવ્યું હતું કે સીએમ અને પ્રદેશ પ્રમુખને વડોદરાના વિકાસમાં રસ નથી. પોસ્ટર વોરને કારણે વડોદરાના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લાગેલા બેનર અંગે ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે નિવેદન આપતા કહ્યું કે આજે સવારથી ઘટના સામે આવી છે. cr patilે એકસો છપ્પન સીટોથી ગુજરાતમાં ભાજપ જીત્યું છે, ત્યારથી કોંગ્રેસ હતાશા છે. કોંગ્રેસના કાર્યકરો સીસીટીવીમાં દેખાય છે. તો સમાચારોમાં આગળ.